અમે બાર તારીખે આ ઘટના બની ત્યાર પછી લગભગ તેર તારીખથી અમે પ્રયત્ન કરતા તેર ચૌદ તારીખથી ગઈકાલે પણ અમે એ લોકો અમદાવાદ ગયા હતા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને ફોન આવશે ફોન આવે પછી તમે આવી જાઓ એટલે આજે કાલે રાત્રે ફોન આવ્યો તમને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી અમને બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી હતી કેટલા આપનો આપના પરિવારમાંથી કોનો ડીએનએ લઈને તપાસ કરવામાં આવી હતી એમની દીકરીનો ડીએનએ કોના કોની સાથે બાનો મેચ થયો એ જે મુક્તાબેન હતા એ દીકરી છે રાજલબેન એનું સેમ્પલ આપેલું મુક્તાબેન અમદાવાદથી થી જતા હતા કોને મળવા જતા હતા અને મુક્તાબેનનો દીકરો એની પુત્ર વધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડન માં રહે છે એના દીકરાને મળવા ત્યાં જતા હતા એ ત્યાં લંડનમાં મેં એનું પોતાનું મકાન માલિકનું મકાન લીધું છે એટલે એ ત્યાર પછી પહેલીવાર જતા હતા દીકરાને અને પુત્ર મળવા માટે રાજકોટમાં તેમના પરિવારમાં સાથે કોણ રહેતા હતા ના અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા કે મારા મોટા બહેન થાય અને એમની બીજી બહેનો પણ એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે એટલે માસીની જે કંઈ છે એટલે આમ એકલાના આમ કુટુંબ સાથે એવું કહી શકાય ફ્લાઇટમાં કેટલા નંબરની સીટ હતી ફોર્ટીન થ્રી